આજે વિશ્વ નવકાર દિવસ નિમિત્તે જીતો દ્વારા સમગ્ર વિશ્વની અંદર નવકાર મહામંત્રના જાપનું એક ઉચ્ચારણ સાથેનો મહામંત્રનો જપ થયો. એ કાર્યક્રમની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ પોતે સ્વયં નવકાર મંત્રોના જાપ કરી અને વિશ્વને શાંતિના માર્ગે લઈ જવા માટેનો જે કાર્યક્રમ યોજાયો હતો, એ પૈકી આજે માંડવીમાં પણ લાઈવ કાર્યક્રમ અમે ડૉક્ટર કૌશિકભાઈ શાહના એમ્સના માધ્યમથી સૌ સાધુ ભગવંતો, આચાર્ય મહારાજ સાહેબ અને આપણા પરમ પૂજ્ય સંજય મુનિ મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં આ નવકાર મંત્રના જાપના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થવાનો મને અવસર મળ્યો. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે નવકાર મંત્રના આજના આ દિવસના પછી નવો જે સંકલ્પો લેવાનું કહ્યું છે, એ પૈકી પાણી બચાવવું, વૃક્ષો વાવવા, પ્રાકૃતિક ખેતી કરવી, local for vocal, vocal for local બનવું, આવા જે કંઈ પણ નિયમોનું પાલન કરવા માટેનું કહ્યું છે, તો એ પણ હું સાધુ ભગવંતો મહારાજ સાહેબોને પણ ખાસ પ્રાર્થના સાથે, ચરણમાં વિનંતી સાથે કરી રહ્યો છું કે આપના માધ્યમ દ્વારા જે કંઈ પણ આ વાત છે એ પ્રકૃતિને સંરક્ષણ માટેની વાત છે, મનુષ્ય જીવની અને જીવ સમગ્ર જીવ માત્રની સેવા અને બચાવવા માટેની વાત છે, એમાં ફળ મળશે. તો આજના આ ખૂબ સારા કાર્યક્રમમાં એમ્સ દ્વારા, ડૉક્ટર કૌશિક દ્વારા, એમના પરિવાર દ્વારા મને જે અહીંયા સહભાગી થવાનો મોકો મળ્યો બદલ હું આભારી છું, અનુગ્રહિત છું. ધન્યવાદ.
બહુ સારી વાત છે કે ડોક્ટર કૌશિકભાઈને નિમિત્તે આજ આખા ઓલ વિશ્વભરમાં ઓર ગુજરાતમાં, ભારતમાં નવકાર મહામંત્રનો મહાયજ્ઞ કરવામાં આવ્યો છે. અને આ યજ્ઞમાં આમ મોદી સાહેબને તમે જણાવ્યા કે અમારે વિધાયક સાહેબને હમણાં તમારા ધારાસભ્ય વાત કરી કે એવી નો ચીજે અગર અમે પાલન કરી દઈએ તો અમારી જિંદગીનો એક નવો અધ્યયન, નવી સુધાર અને નવી યોગ્યતા પ્રાપ્ત થઈ શકે. અને આજની યુવા પેઢી માટે આ નો ચીજે અગર ધારણ કરી લે તો એનો ભવિષ્ય સુધરી જાય. બાકી જૈન ધર્મ શાસનની શોભા માટે નવકાર મહામંત્ર તો મંત્રનો મહાન મંત્ર છે અને એના મંત્રના જાપ ઓર સ્મરણ જે પણ કરે તો દુઃખ, દર્દ, વિદાર બધું ખતમ થઈ જાય. ને બધાને જોઈએ કે સવેરે શામ જેટલો ટાઈમ મળે તો એનો જાપ કરવો જોઈએ. અને આજે વિધાયક સાહેબ તમામ માંડવીના સમાજના, ફિરકીના અલગ અલગ સમાજના અધ્યક્ષ પદ જેટલા બી મેમ્બર આજે બધું ભેગા થાય એના બહુ આયોજન કૌશિકભાઈને કર્યો છે, એ માટે બહુ બહુ મારા તરફથી મંગલ છે.
જીતો એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન.
જે તાજેતરમાં છેલ્લા ત્રણ મહિના પહેલા જ જેનું ભુજ ચેપ્ટર શરૂ કરવામાં આવ્યું અને ગાંધીધામ ચેપ્ટર કચ્છની અંદર છેલ્લા પાંચ વર્ષથી કાર્યરત છે. સેવાના અલગ અલગ મિશન કરતા જૈનની ઘણી બધી સંસ્થાઓ છે, જૈન સમુદાય મહાજન છે, અલગ અલગ ક્ષેત્રે અલગ અલગ સેવાના કાર્યમાં જોડાયેલો છે. પણ જૈન સમાજના બધા જ ફિરકાઓને જોડી અને એક ફિરકા તરીકે કામ કરતી આ જીતો સંસ્થા છે. અને જીતો સંસ્થા દ્વારા નવકાર મંત્ર, જે ભારતની પ્રાચીન સંસ્કૃતિનું એક કદાચ ઉત્તમ, આપણે એવું કહી શકીએ કે જેને કારણે આપણને એક આખો ગ્રંથ લખાઈ જાય એટલા ભાવાર્થ એક શ્લોકમાં સમાયા છે. અને દરેક જૈન બાળક તો આ નવકાર મંત્ર જાણે જ છે, પણ સમગ્ર વિશ્વ સમુદાય સુધી આ મંત્ર પહોંચે એના ભાગરૂપે દુનિયાના એકસો આઠ દેશ જ્યાં જીતો કાર્યરત છે અને એવા એક કરોડથી વધારે ઓફિશિયલ રજીસ્ટ્રેશન સાથે આજે લોકો આની સાથે જોડાયા છે. કદાચ રજીસ્ટ્રેશન વગરની સંખ્યા તો ગણવી પણ પોસિબલ નથી, પણ આ માધ્યમથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની હાજરીમાં આ કાર્યક્રમ દુનિયામાં યોજાયો છે અને સૌએ સાથે મળી અને નવકાર મંત્રનો જાપ કર્યો છે.